જય chehar માં, જય સતીમાં. આજનો સરસ મજાનો વિષય આપણો એક લઈને આવ્યા છે. સૌપ્રથમ તો Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. કે આજનો આપણો વિષય કંઈક એવો છે કે અંધશ્રદ્ધા, જેનું ટાઇટલ જોતા આપણા મનમાં થાય કે અંધશ્રદ્ધા એટલે, પણ અંધશ્રદ્ધાની વ્યાખ્યા જુઓ ને કે જ્યાં આંધળો વિશ્વાસ, જેની પર આંધળો વિશ્વાસ મૂકી દઈએ એને અંધશ્રદ્ધા કહેવાય. અને દેવગતિમાં જોઈએ તો જ્યાં આંધળો વિશ્વાસ મૂક્યો હોય ત્યાં જ કામ થાય છે, એના વગર કોઈ દિવસ કામ થતું નથી. જે વ્યક્તિને જે માતાજી પર, જે ભગવાન પર આંધળો વિશ્વાસ હોય એ કીટ કોઈ દિવસ ડૂબતો નથી, એક ના એક દિવસ એ તરીને બહાર આવે છે. અને આજે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા ફેલાવી રહ્યા છે, આવું કરી, અંધશ્રદ્ધા જેવું કંઈ જ નથી. કારણ કે જેણે જેણે જે જે જગ્યાએ આંધળો વિશ્વાસ મૂક્યો છે એ જ તરીને બહાર આવ્યો છે. એટલે આંધળો વિશ્વાસ કોને કહેવાય? કેમ આંધળો વિશ્વાસ, અંધશ્રદ્ધા, જે શબ્દો આજે બહુ જાગૃત થઈ રહ્યા છે અને દિવસે દિવસે લોકો એક નવું અભિયાન ચલાવી રહ્યા છે કે બધું ખોટું છે, પણ કશું જ ખોટું નથી. જ્યારે હકીકત આવા લોકો જે વિચારી રહ્યા છે કે આ ખોટું છે, જે દિવસે એમની પાસે આવશે, એમની સક્ષમ આવશે, ત્યારે એમને ખબર પડશે કે અંધશ્રદ્ધા શું છે અને શ્રદ્ધા શું છે. અંધશ્રદ્ધા એટલે આવું ના હોય. અમુક લોકો એવું વિચારે આવું ના હોય, આવું ના બની શકે. ભાઈ એવું જ હોય અને એવું જ બની શકે. તો આગળ બી જોયું કે વિહતે, માતા વિહતે પુરુષને દીકરા આપ્યા છે. ઘણા લોકો એવું વિચારતા છે આવું તો હોતું હશે, પુરુષને કોઈ દિવસ દીકરા. સાહેબ, જ્યાં વિજ્ઞાન પૂરું થાય ને ત્યારે આ દેવી શક્તિનો તાકાત, દેવી શક્તિનો પાવર ચાલુ થાય છે. જ્યાં વિજ્ઞાન પાછું પડે ને ત્યાં આ શક્તિ કામ કરે છે. ઘણા બધા એવા દાખલા છે, ઘણા બધા કે જ્યાં મરદાન ઊભા કરેલા છે માતાએ, જે પુરુષને દીકરા આપ્યા છે, જે બાળ સિકોતર, જે જાદુગર, જે વજાગરો એવું કીધું કે પપૈયામાં કેટલા બી છે, એના બાર બી ગણીને હવારે લોહીની ઉલટી કરીને મારી નાખે. સાહેબ, આ બધી સત્ય ઘટના છે, આ કોઈ પિક્ચરની સ્ટોરી નથી. આ બધી સત્ય અને સનાતન વસ્તુ છે અને સાચી છે. જેને અંધશ્રદ્ધા લાગી રહી છે ને એમને બી આજે નહીં, સમય આવશે એક દિવસ એટલે એમને પણ આ વસ્તુને સ્વીકાર કરવો પડશે. ભણેલા ગણેલા આજના એવું વિચારે છે કે આવું ના હોય, આવું હોય તો માતા અમને પરચો આપે, માતા અમને બતાવે. એવું નથી હોતું, માતા એમ ના બતાવે. કોઈ કલેક્ટર હોય, રસ્તે જતો માણસ એવું કે ગાંડો કલેક્ટરને જેમ તેમ બોલીને કે કલેક્ટર મને ધોલ મારે, મને તમાચો મારી દે, એમ ના મારે સાહેબ, એનું એક લેવલ હોય છે. પણ જ્યાં તમે સનાતન સત્ય એવું કે માતા કે તમે ભૂસકો મારી દો, તમે સાહેબ ભૂસકો મારી દો, તો ઝીલવાઈ સો ટકા આવીને ઊભી રહે. સાહેબ સાંજે ઊંઘો સવારે આ ઘટના બનવાની છે એવું રાતે આવીને જરૂર કહી જાય, પણ તમારો આંધળો વિશ્વાસ હોય તો. તમારે માતા એમ કે આ એક લાખ રૂપિયા મળે છે બે લાખ રૂપિયા કામ નથી કરવાનું, તમે ના કરો તો સાહેબ એ ગમે ત્યાંથી તમને મેળવી આપે. અને એ ના પાડતી હોય કે આટલું ના કરો એટલે કંઈક ને કંઈક એની અંદર કારણ હોય, પણ તમે તમારું પ્રોફિટ જોવા જોતા હોય તાત્કાલિક ઓન the spot, ભલે ને ના પાડે, એ તો બધા ભુવા કયા કરે, માતા કયા કરે, એવું ના હોય, એમાં લાભ જ છે. પણ તમને લાભ દેખાતો હોય પણ એ જગ્યાએ કંઈક ને કંઈક નુકસાન એ દેવને, એ મઢને દેખાતું હોય. સાહેબ માતા હવની હવાશેરો છે. કોઈ જગ્યાએ હોનાના મઢમાં બેઠી હોય, કોઈ જગ્યાએ ચાંદીના મઢમાં બેઠી હોય, કોઈ જગ્યાએ કેવી રીતે બેઠી હોય, કોઈક જગ્યાએ ગોખલામાં બેઠી હોય પાંચ ઇંચની, એ બી મજબૂત અને એવો બળવાન હોય છે. પણ માતા એટલે તલવારની ધાર જેવી પૂજા. હાજે કોઈ આંગળી કરી જાય ને અને હવારે જઈને હાથે બચકું ભરે એ માતાને પૂજાય. માતા એ જ હોય છે, પણ તમારો વિશ્વાસ ને તમારો ભાવ હોવો જોઈએ. આ મઢના ડેરા હવના બળવાન હોય છે, પણ જેવો જેનો વિશ્વાસ એવું એવું એનું કામ થતું હોય છે. સમય સમયે કામ થતું હોય છે. જે મર્દ હોય એની માતાએ મર્દ હોય. એટલે જે અંધશ્રદ્ધા કહી રહ્યા છે ને, અંધશ્રદ્ધા જે ભુવાથી દસ ગાંવ દૂર બેસે છે, પાંચ મીટર દૂર બેસે છે, એવા કેટલાને મેં જોયા છે કે આજે એમના ખોળામાં જઈને બેઠા છે અને માતા કે ભુવાજી કે એટલું જ કરવાવાળા બેઠ જોયા છે મેં. એટલે જે જેને આજે દેવમાં અંધશ્રદ્ધા રાખી લાગી રહી છે ને, એ અંધશ્રદ્ધા નથી, એ આંધળો એમનો વિશ્વાસ છે. અને જેને જેને આંધળો વિશ્વાસ મૂક્યો છે ને એનું જ આજે કામ થઈ ગયું છે. કોઈ દિવસ કોઈ માતા કોઈને મારી નહીં નાખતી, બધા એવું કહે છે, પણ એવા દાખલા પડ્યા છે જે છ મહિના જીવાય નહીં, ખાટલામાં ખાટલામાં પૂરું થઈ ગયું છે. એટલે કોઈનો ચાળો કરતા, કોઈની ઓગળી કરતા હાથમાં વિચારવું, કોઈ દેવને ખોટી રીતે હેરાન કરતા. સાહેબ તમારથી એનું સારું ના બોલાય કઈ વાંધો નહીં, પણ ખોટું બોલવાનો તમને કોઈ અધિકાર નથી. સાહેબ કોઈ પગપાળા ચાલી જતું હોય તોય લોકો આંગળી કરે, આ બહુ મોટો ભક્તિવાળો થઈ ગયો, આ બહુ મોટો માતાવાળો થઈ ગયો, ચાલી જાય છે અને બધું મળી જશે. સાહેબ એનો વિશ્વાસ છે, એની શ્રદ્ધા છે, એ એની રીતે જાય છે, તમને કઈ નડે છે? તમને તો કહેવા નહીં આવતો કે તું મારી જોડે ચાલ, કે તું એક લોટો પાણી ભરી મને પાવ. એનો વિશ્વાસ છે, પૂનમ ભરવા ચાલતો જાય છે. કોઈ પૂનમે પૂનમે કદાચ કોઈ પાંચ કે પચાસ કુંવારિકાઓ જમાડતો હોય તો કે બહુ મોટો દાનવીર બની ગયો છે. પછી સાહેબ એ જમાડે છે એનો વિષય છે, એ એની માતા પર શ્રદ્ધા છે, એનું પૂન છે, એનું પૂન એ વધારી રહ્યો છે, એની માતાની પૂન એ વધારી રહ્યો છે, તને જમાડવા દો, એની અંદર તમારે કઈ હળી કરવાની આવે છે? સાહેબ તમને વિશ્વાસ ના હોય એટલે બધું ખોટું એવું ના હોય. ઘણા લોકોને પોતાને વિશ્વાસ ના હોય. એકચ્યુઅલી આવું બધું હું નથી માનતો, ભણેલા ગણેલા જે છે એકચ્યુઅલી વાળાને જેને વિશ્વાસ ના હોય એ તમને મુબારક, પણ જેનો વિશ્વાસ છે, જેની શ્રદ્ધા છે, અને અંધશ્રદ્ધા કોઈ છે જ નહીં. જ્યાં આંધળો વિશ્વાસ એ જ એની વ્યાખ્યા એવી બને કે અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા જ્યાં આંધળો વિશ્વાસ. અને સાહેબ આંધળો વિશ્વાસ મૂક્યા સિવાય કોઈ કોઈને કોઈ દેવ મળ્યું જ નથી. નરસિંહ મહેતા હોય, મીરાબાઈ હોય, કે આજ હોય કે ગઈકાલ હોય, એટલે આંધળો વિશ્વાસ તો મૂકવો જ પડશે. અને આંધળો વિશ્વાસ હશે ત્યાં જ તમારું કામ થશે. બાકી જે આજે તમે એવું કહેતા હોય કે દસ દિવસમાં કામ થઈ જાય તો આપણે જે માતાજી પાસે જવાનું એમને માનવાનું, એવું નથી હોતું સાહેબ. કોઈ દિવસ કામ ના થાય. એકવાર તમારો વિશ્વાસ હોય, વર્ષો વીતી જાય, સમય જતો રહે, બાકી કરે તો તું કરે, બાકી કોઈ જગ્યાએ છોડીને જવા નથી, એવો વિશ્વાસ તમને થઈ જાય એ દિવસે તમારું સો ટકા કામ થઈ જાય. બાકી કંઈ નહીં, જોઈએ આ દસ દિવસ અહીં થાય ઠીક છે, ના થાય પછી આપણે બીજે જોઈશું. એ રીતે કોઈ દેવ નવરા નથી તમારા કામ કરવા માટે, એવા કોઈ ભુવા નવરા નથી તમારા કામ કરવા માટે કે તમારા કામ કરવા જ. અને એવું કંઈ તમે માતાને આપી નહીં દેતા કે તમારા કામ કરે, એવી કે તમારા દીવાની એને જરૂર નથી કે તમે ભલાવો સાંજે કામ કરી નાખે. સાહેબ તમારો વિશ્વાસ, તમારો ભાવ અને તમારી શ્રદ્ધા, કદાચ આ કીર્તનની વાત ખોટી લાગતી છે, નહીં ગમે, છતાં મારે કહેવી પડે છે કે તમારો વિશ્વાસ છે, તમારો ભાવ હશે, સો ટકા કામ થશે. બાકી તમને એમ હોય કે અહીં ના થાય દસ દિવસમાં બીજે જઈશું તો બીજે નહીં થવાનું. પેલી માતા જબરી, પેલી માતા જબરી, માતા બધી હરખી હોય છે, માતા બધી જ જબરી હોય છે. તમારો જ્યાં વિશ્વાસ હોય, તમારો જ્યાં ભાવ હોય ત્યાં સો ટકા કામ થાય છે. બાકી હોનાની માતા બેઠી હોય અહીંયા તમારું કામ નહીં થવાનું. શક્તિ તો એક જ છે, અંદરનો તમારો ભાવ અને એનો ભાવ, એનું કનેક્શન, જેનું વાઈફાઈ પકડાશે તો જ તમારું કામ થવાનું છે, એ ટાવર પકડાશે તો જ તમારું કામ થવાનું છે. બાકી તમે જેટલા બી મઢ બદલી બદલીને થાકી જશો તોય તમારું એ કામ થવાનું નથી. એટલે સૌપ્રથમ ભાવ અને વિશ્વાસ રાખજો. અંધશ્રદ્ધા જેવું કંઈ નથી. જ્યાં આંધળો વિશ્વાસ હોય ત્યાં જ તમારું કામ થાય, એને જ અંધશ્રદ્ધા કે અંધશ્રદ્ધા જેવું નથી હોતું, એ શ્રદ્ધા જ હોય છે. એ પર આંધળી શ્રદ્ધા હોય છે, આંધળો વિશ્વાસ હોય છે. અને આવો આંધળો વિશ્વાસ અને આવો આંધળો ભાવ હોય ત્યારે જ કોઈનું કામ થાય છે. જય chehar માં, જય સધીમાં. Chehar ધામ ચેનલ ભરૂચમાં આપનું સ્વાગત છે. ચેનલને શેર અને સબસ્ક્રાઈબર કરતા રહેજો અને આવા અવનવા વિડીયો જોવા માટે આપની સમક્ષ આગળ તમારું પ્રોત્સાહન મળશે તો રોજે રોજ એક નવો વિડીયો મૂકતા રહીશું. જય chehar માં, જય સધીમાં.